નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાથી ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાચારોનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જે પણ મિત્રો ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ પર નવા છે એમને વિનંતી કરીશ કે ગુજ્જુ સંદેશ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, હજારો બાંગ્લાદેશીઓ ઘૂસણખોરી કરતા ઝડપાયા. આ અંગે વધુ જાણીએ તો બાંગ્લાદેશમાં સ્થિતિ હજુ સુધી સામાન્ય થઈ નથી. લઘુમતીઓ પર હુમલા થઈ રહ્યા છે, જેના કારણે ઘણા લોકો સરહદમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. બીએસએફે તેની પ્રેસ રિલીઝમાં જણાવ્યું છે કે લગભગ એક હજાર લોકો, જેમાં મોટાભાગના હિન્દુ હતા, જેઓ ભારતમાં શરણ લેવા સરહદે પહોંચ્યા હતા. લોકો બાંગ્લાદેશના લાલમિનોરહાટ સરહદથી ચારસો મીટરના અંતરે એકઠા થયા હતા. જો કે બોર્ડર સીલ હોવાના કારણે કોઈ અંદર પ્રવેશી શક્યું ન હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, રાજ્યમાં વધુ એકસો બાસઠ સરકારી શાળાઓ બનશે. આ અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં નવી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જાહેરાત કરી હતી. જાહેરાત અનુસાર બિન આદિજાતિ વિસ્તારમાં એકસો ઓગણત્રીસ માધ્યમિક શાળાને મંજૂરી આપી છે. બિન આદિજાતિ વિસ્તારમાં એક ઉચ્ચતર માધ્યમિક શાળા સહિત એકસો ત્રીસ શાળાને મંજૂરી આપી છે. તેમજ આદિજાતિ વિસ્તારોમાં એકત્રીસ માધ્યમિક તથા એક ઉચ્ચતર માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ટ્રમ્પનો ફરી વખત આબાદ બસાવ, પ્લેનમાં ખામી સર્જાઈ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ડોનાલ્ડ ટ્રમ્પનો ફરી એક વખત આબાદ બસાવ થયો છે. શનિવારે સવારે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી રેલી માટે મોન્ટાના જઈ રહ્યા હતા ત્યારે તેમના પ્લેનનું અચાનક ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું. વિમાનમાં અચાનક ખામી સર્જાઈ હતી, જેની જાણ થતાં જ પાયલોટે ઇમરજન્સી લેન્ડિંગ માટે નજીકના એરપોર્ટ પર એટીસી અધિકારીઓનો સંપર્ક કર્યો અને ત્યાં લેન્ડિંગ કર્યું હતું, જેમાં એન્જિનમાં કંઈ ખરાબી આવવાની વાત સામે આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગાઝા પર ઇઝરાયેલનો હુમલો, સોથી વધુ લોકોના મોત. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ઇઝરાયેલ ગાઝા યુદ્ધ અટકવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. હાલમાં આવેલી માહિતી અનુસાર ઇઝરાયેલે ગાઝા શહેરની મધ્યમાં આવેલી એક સ્કૂલ પર હુમલો કર્યો હતો, જેમાં સોથી વધુ પેલેસ્ટિનિયન માર્યા ગયા હતા. અલ જઝીરાના અહેવાલ મુજબ લોકો સવારની નમાજ અદા કરી રહ્યા હતા ત્યારે શાળા પર ત્રણ રોકેટ પડ્યા હતા. આ ઇમારતનો ઉપયોગ વિસ્થાપિત લોકોને આશ્રય આપવા માટે કરવામાં આવતો હતો. ત્યારબાદ જાણીએ મિત્રો, ફેન્સી નંબરપ્લેટ લગાવવી થશે મોંઘી. આ અંગે વધુ જાણીએ તો વાહનોમાં મનપસંદ નંબર લગાવવાનો શોખ આગામી દિવસોમાં વધુ મોંઘો પડી શકે છે. સરકાર ભારતમાં ફેન્સી નંબરપ્લેટ પર GST વસૂલવાની તૈયારી કરી રહી છે. સરકાર ફેન્સી નંબરપ્લેટ પર સૌથી વધુ GST એટલે કે અઠ્યાવીસ ટકા લાદવાની યોજના બનાવવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીબીઆઈસીને એક પત્ર લખીને દેશમાં આવા ફેન્સી નંબરો પર GST ચૂકવવા પાત્ર છે કે કેમ તે સ્પષ્ટ કરવા જણાવ્યું છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો માલદીવ સાથેના સંબંધો પર વિદેશ મંત્રીનું મોટું નિવેદન. આ સમાચાર વિશે વધુ જાણીએ તો ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં રહેલી ખટાશ હવે અમુક હદે દૂર થવા લાગી છે. માલદીવ સાથેના સંબંધો પર વિદેશ મંત્રીએ જવાબ આપ્યો છે. એસ જયશંકરે કહ્યું કે માલદીવ સાથે ભારતની ભાગીદારી એકબીજાના કલ્યાણ અને હિત માટે સાથે મળીને કામ કરવાની ઈચ્છા પર આધારિત છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી મોદીના શબ્દોમાં ભારત માટે પડોશીઓ પ્રાથમિકતા છે અને પડોશીઓમાં માલદીવ પ્રાથમિકતા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આવાસ અંગે મોદી કેબિનેટનો મોટો નિર્ણય. આ અંગે વધુ જાણીએ તો કેબિનેટે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરોને મંજૂરી આપી છે. આ અંતર્ગત શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ કરોડ નવા મકાનો બનાવવામાં આવશે. યોજના મુજબ ઈડબ્લ્યુએસ, એલઆઈજી, મધ્યમ આવક જૂથ સેગમેન્ટના પરિવારો કે જેમની પાસે દેશમાં ક્યાંય કાયમી મકાન નથી તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં બે કરોડ અને શહેરી વિસ્તારમાં એક કરોડ મકાન બનાવવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, રત્ન કલાકાર નકલી નોટો છાપવા લાગ્યો. આ અંગે વધુ જાણીએ તો સુરતના કામરેજનો રત્ન કલાકાર નકલી નોટ છાપવાના રવાડે ચડી ગયો હતો. જો કે નકલી ચલણી નોટોના જથ્થા સાથે યુવકને પોલીસે ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે આરોપીને સાથે રાખી રહેઠાણના સ્થળે દરોડા પાડ્યા હતા. પોલીસે પાંચસોના દરની અડસઠ નંગ બનાવટી ચલણી નોટ સાથે કુલ એક લાખ છપ્પન હજાર છસોની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના પગલે છેતરપિંડી સહિતના વિવિધ પ્રકારનો ક્રાઇમ રેટ વધી રહ્યો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, વિશ્વ આદિવાસી દિવસની અનોખી ઉજવણી વિશે. તો મિત્રો, તાપી વ્યારાના ઝાંખરીમાં ત્રણ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરી પ્રકૃતિ પૂજક સમાજે વિશ્વ આદિવાસી દિવસ ઉજવ્યો હતો. સમાજના આગેવાનો તેમજ પંથકના રહીશોએ આ વિસ્તારમાં ત્રણ હજારથી વધુ વૃક્ષોનું ગઈકાલે એકસાથે વાવેતર કરી જંગલની હરિયાળીને વધુ મજબૂત કરી હતી. તેમજ તેના ઉછેરની જવાબદારીનો પણ સંકલ્પ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચાર જોઈએ, પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી. આ સમાચાર અંગે વધુ જાણીએ તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ દ્વારા આપવામાં આવી છે. હાઈ પ્રોફાઇલ કેસ હોવાના કારણે પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. ધમકીને મેવાત સાથે જોડવામાં આવ્યા બાદ રાજસ્થાનની ડીગ પોલીસ સક્રિય બની હતી. ગૃહ મંત્રાલય પાસેથી માહિતી મળ્યા બાદ ડીગ પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન લગભગ ઓગણીસ શકમંદોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ જાણીએ, Sardar Sarovar dam warning stage સુધી પહોંચ્યો. આ અંગે વધુ જાણીએ તો Sardar Sarovar dam warning stage સુધી ભરાઈ ગયો છે. મધ્યપ્રદેશથી ત્રણ પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણીની આવક થતાં ડેમ સિત્તેર ટકા ભરાયો છે. નર્મદામાં અઠ્યાવીસ હજાર ચારસો ચોસઠ ક્યુસેક પાણી છોડાયું છે. અંદાજિત બે ત્રણ દિવસમાં એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત ઉપરવાસમાં સતત વરસાદના પગલે મધ્યપ્રદેશના ઇન્દિરા સાગર તથા ઓમકારેશ્વર સહિતના તમામ ડેમો પાણીથી સલોસલ ભરાયેલા છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર. આ વિશે વધુ જાણીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત છે. સામે આવેલા આંકડા મુજબ ચાંદીપુરાના કુલ એકસો બાસઠ શંકાસ્પદ કેસ નોંધાયા છે. સૌથી વધુ સાબરકાંઠામાં સોળ શંકાસ્પદ કેસ નોંધાયા છે. શંકાસ્પદ કેસ પૈકી સાઠ કેસ હાલ પોઝિટિવ છે. ત્યારે ચાંદીપુરાના કારણે રાજ્યમાં તોતેર મોત થયા છે. હોસ્પિટલમાં આઠ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે, જ્યારે રાજ્યમાં અત્યાર સુધીમાં એક્યાસી દર્દીઓ સાજા થયા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો લંડનમાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી. આ સમાચાર વિશે વધુ જાણીએ તો યુકેમાં ઉચ્ચ અભ્યાસ માટે નોંધણી કરનારા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે. આ અંગેના ડેટા પર નજર કરીએ તો જાણવા મળે છે કે વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીએ આ વર્ષે જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં આવનારા સ્ટુડન્ટ વિઝા અરજીઓમાં સોળ ટકાનો ઘટાડો નોંધાયો છે. આ વર્ષે અહીં પોસ્ટ ગ્રેજ્યુએશન માટે આવનારા વિદ્યાર્થીઓની સંખ્યામાં પચાસ ટકા સુધીનો ઘટાડો થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો લોકસભામાં રજૂ કરાયું બેન્કિંગ કાયદો બિલ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે લોકસભામાં બેન્કિંગ કાયદા બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું. આ બિલમાં એવી જોગવાઈ છે કે દરેક બેંક ખાતાધારક એક ખાતા માટે ચાર નામોની નોંધણી કરી શકશે. જો કે આ એક વૈકલ્પિક જોગવાઈ હશે. વિપક્ષના કેટલાક સાંસદોએ બિલનો વિરોધ કર્યો હતો. કોંગ્રેસના નેતા મનીષ તિવારીએ કહ્યું કે રાજ્યોને સહકારી મંડળીઓ અને સહકારી બેન્કો સંબંધિત કાયદાઓમાં સુધારો કરવાનો અધિકાર છે. ત્યારબાદ જાણીએ મિત્રો, એક સપ્તાહમાં આઠસો છત્રીસ કરોડનો સરસ, ગાંજો અને ડ્રગ્સનો જથ્થો જપ્ત. આ અંગે વધુ જાણીએ તો ગુજરાત પોલીસ દ્વારા એક અઠવાડિયામાં નવ સ્થળે દરોડા પાડીને આઠસો છત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડની કિંમતનો સરસ, ગાંજો અને ટ્રામાડોલ લિક્વિડ ટેબ્લેટ સહિતનો મુદ્દામાલ સીઝ કરી ચૌદ આરોપીઓ સામે નાર્કોટિક્સના ગુના દાખલ કર્યા છે. અમદાવાદ શહેર, પશ્ચિમ કચ્છ, નવસારી, પશ્ચિમ રેલવે, વડોદરા પોલીસ અને સીઆઈડી ક્રાઇમ દ્વારા બે પોઈન્ટ આડત્રીસ લાખના ગાંજાના પચીસ પોઈન્ટ છસો બત્રીસ કિલો મુદ્દામાલ સાથે સાત આરોપીઓને પકડી કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો હિન્દુઓ પરના હુમલાને લઈને યુએને નોંધાવ્યો વિરોધ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા હુમલાને લઈને યુએને કડક વલણ અપનાવ્યું છે. હિંસામાં હિન્દુ સમુદાય પર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, જેમાં છોકરીઓ પર બળાત્કાર, લોકોની હત્યા, ઘર સળગાવવા, તોડફોડ કરવી તેમજ હુમલો વગેરે જેવા કૃત્યોનો સમાવેશ થાય છે. આ હુમલાની વચ્ચે યુએન સેક્રેટરી જનરલના પ્રવક્તાએ કહ્યું કે તેઓ વંશીય આધાર પર કોઈપણ પ્રકારના હુમલા અથવા હિંસા ભડકાવવાની વિરુદ્ધ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, modi કેબિનેટના મહત્વના નિર્ણય. આ અંગે વધુ જાણીએ તો ગઈકાલે મળેલી કેબિનેટ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં એસસી એસટી અનામતમાં ક્રીમી લેયર તેમજ અનામતની અંદર અનામત લાગુ નહીં થાય, ચોવીસ હજાર છસો સત્તાવન કરોડના ખર્ચે આઠ નવા રેલવે પ્રોજેક્ટને મંજૂરી, ચોસઠ નવા સ્ટેશન બનશે, ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડના ખર્ચે ત્રણ કરોડ નવા આવાસ બનાવવામાં આવશે, એક હજાર સાતસો સાસઠ કરોડ રૂપિયાના ખર્ચે ક્લીન પ્લાન્ટ પ્રોગ્રામને મંજૂરી તેમજ એક હજાર નવસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે ઇથેનોલ બ્લેન્ડિંગ પ્રોગ્રામના વિસ્તારને મંજૂરી.
ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ નવા મકાનો બનશે. આ સમાચાર અંગે વધુ જાણીએ તો કેન્દ્રીય કેબિનેટે શુક્રવારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરોને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ ત્રણ લાખ સાઠ હજાર કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ કરોડ મકાનો બનાવવામાં આવશે. તેમજ કનેક્ટિવિટી સુધારવા માટે આઠ રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કેબિનેટમાં લેવાયેલા નિર્ણયોની માહિતી આપી હતી. ત્યારબાદ જાણીએ મિત્રો હવામાન વિભાગની આગાહી વિશે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓને એલર્ટ કરાયા છે. આજથી ચાર દિવસ સાર્વત્રિક વરસાદી માહોલની આગાહી છે. તેમાં પણ ઉત્તર ગુજરાત માટે બે દિવસ ભારે છે. હવામાન વિભાગ અમદાવાદના હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં મોન્સૂન ટ્રફને કારણે આજે ભારે વરસાદ થવાની સંભાવના છે. સાથે જ આગામી સાત દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મિત્રો અંબાલાલ પટેલની આગાહી વિશે જાણીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી ગુજરાતમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. પંદર ઓગસ્ટ બાદ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. અરબ સાગરની સિસ્ટમ પણ વરસાદ લાવે તેવી સંભાવના છે. આ ઉપરાંત ચોવીસ ઓગસ્ટ સુધી કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો દર્શક મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને સમયસર મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.